Hello guys, welcome to my channel. હું છું Ayushpatel અને આ છે પ્રિન્સ પટેલ. આજે દિવાળી છે તો હું આપણા ટેટા લાયા છીએ, તો અલગ અલગ એક્સપરી એક્સપી એક્સપેરિમેન્ટ એક્સપેરિમેન્ટ
અરે ગોડા, એક્સપેરિમેન્ટ કહેવાય.
હા, આ બોલે ને એવું કહેવાય ને એક્સ, હા એ રીત.
એક્સપેરિમેન્ટ. તું રેવા દે, આગળ બોલ.
હા, તો હું તમને અલગ અલગ આઈટમ છે હું તમને બતાવું, એમાં એ આપણે ટ્રાય કરવાની છે, એક્સ એક્સપેરિમેન્ટ કરવાનો.
એક્સપેરિમેન્ટ. તું તારું કામ કર, આગળ બોલ દે.
હા, એ કરવાનું છે. અને તમે મારી ચેનલ ઉપર નવા નવા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આવ્યા હોય તો પ્લીઝ અમારી ચેનલને શક્કરપારા
તું શક્કરપારા તારો ભા.
શક્કરપારા
શક્કરપારા નહીં, સબસ્ક્રાઇબ.
હા આ બોલ્યો ને એ કરો, ખબર પડી ને?
હા, સબસ્ક્રાઇબ.
હા, અને પેલું લાલ વાળું બટન એ દબાઈ દો, એ જ કહેવાય ને. હા, અને બાજુમાં ઘંટડી હોય એ પણ દબાઈ દો.
હા.
અને ચલો આવી જાઓ, આપણે દેખાડીએ કે ભાઈ અલગ અલગ આઈટમ બનાવી છે, તો આપણો એસ હા એ કરવાનું છે.
હમ એક્સપેરિમેન્ટ.
ચલો, હા જુઓ, આપણું એક્સપેરિમેન્ટ બધું છે. તો આપણે આયર્યું જે છે ને એ આપણો એક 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 વસ્તુ અરગાઈને કેવું જાય છે ને હું તમને બતાવું છું. અને આ છે અમારી આપણી ટીમ, જે આર્યા છે આપણા નિગમભાઈ પટેલ લાઇટમેન, અને આપણી આપણી ઓડિયન્સ છે આયરી નેની, અને પેલા છે આપણા કેમેરામેન.
હાય હેલો.
તો ચલો આવો તન આપણને પહેલી એક વસ્તુ લઈએ. લાવો, એ જુઓ, આપણો રોકેટ છે અને કોઠી. આપણે હરી હરગાઈને જોઈએ કે ભાઈ આનું શું કહેવાય, એક્સી હું હા કેવો થાય છે એ જોઈએ.
એક્સપેરિમેન્ટ.
ચલો આવો,
તારે ઇંગ્લિશ શીખવા જેવું હો.
મારા
તારે ઇંગ્લિશ શીખવા જેવું.
રોકેટ લઈએ, પણ એમાં હળગાવાનું કોઈ હ નહીં, આપણે જે બોટલ બોટલ હ નહીં, એટલે આ ભાઈને બંબુ ફોડવો હતો. મેં કીધું વાંધો નહીં, આપણે જુગાડ થઈ જશે મૂકવાનો. તો આ બંબુ ફોડ એ હેડકા બંબુ ફોડ કે
આ પૂજા કરતો હતો.
પૂજા કરતો હતો વારી. આગળ જો ભાઈ, કેટલી વાર લે?
આ લાઇટર બોખાઈ બીજું લાવ લાઇટર. લાવ. આયા ભાગો. લાઇટરથી રિયલ ગાવજે લે નિગમ, તું ડીજે ગાવજે.
બંધ.
ગાઈસ, આ તો સક્સેસફુલ થઈ નહીં, તો આપણે બીજી આઈટમ જોઈ લઈએ.
લાઈટ કરું આમાં.
ચલો જોઈ લો, આપણે બીજું આપણે આઈટમ ઉગીએ. પ્રિન્સભાઈ કઈ લેશો?
આ રહ્યું લઈએ.
નહીં મજા આવે એની.
નહીં મજા આવે.
ઓહ, આજ લઈ લો એવું હોય તો જોઈએ કેવું લાગે.
લે લો હેડો.
શું કેવું? ચલો હા કરો, વાંધો નહીં. આ તો આના ટેટા તો નેચર જ ફૂટી ગયા હતા. વાંધો નહીં, બીજો ટ્રાય મારીએ. આપણા જોડે બહુ આઈટમ પડી
क्या बात है सर, क्या बात है સર.
છે. ચલો એ લેવું સો ટકા.
તું ધડાકા લઈ લો. હો હો હો
આ તો બંને અંગાત અરગાવ. જો અલી વખત સક્સેસફુલ થવું જોવું આપણે, ખબર પડી? નકર પૈસા પડી જઈએ આપણા.
થઈ જાય થઈ જાય.
હા તો ચલો તાન, હા તો હેડો તાન.
ના પડવા દઈએ એમ તો.
ચલો
તમે તમે જાણતા લો.
હું જતો, વાંધો નહીં.
હા,
ચલો ચાલ જાઉં. Three two one. Try હતો ને આપણો.
ત્રીજો ત્રીજો.
હા તો ત્રીજામાં થોડું થોડું સક્સેસફુલ થયું લાગે એવું હો. આપણે ચોથું જોઈ જઈએ, જો આપણે હોય સો ટકા કરવાનું હોય અલી વખત, ખબર પડી? ચલો આપણો બંબુ છે અને એના અંદર આપણો જે તત્તરીઓ આવી ને આપણે એ અંદર બે ફીટ કરેલા છે અને ઉપર ટેપ મારેલી છે. તો આ ટેસ્ટિંગ કરીએ આપણે કેવું સક્સેસફુલ જાય કે નહીં જતું. ત્રીજું આપણે થયું હતું સક્સેસફુલ, ખબર પડી? તો સળગાઈએ આપણે. Three two one. Once more, once more. આ વસ્તુ પેલું ઉપર ટેપ મારેલી હતી ને તે નીચે ફૂટી ગયું રહ્યું. વાગ્યું નહીં કેમેરામેન? ત્રણ થેલી પેક કરીને મૂકી છે, એમાં એક તો લીકેજ વાળી છે લાગે, પણ તો થોડું પતાવી દઈએ, ખબર પડી? ફટફટ.
હા રહ્યા ઓરિજિનલ હો. હમ ગાઈઝ, મને લાગે છે આમાં તો ડિવેટ જ નહીં આ લીલી વાળી, એકલું જ છે. ના ના, છ વાળી હારી એક લીલા કલરની છે ને, એના કારણે દેખાતી નથી એ જોવા.
कैसा लगा मेरा मजाक? <laughs>
ચલો એક્સપેરિમેન્ટ કરીએ. ચલો આગળ. થોડું જોખમી છે તો પ્લીઝ ઓન ગેટ ટ્રાય કરતા ના. આવી રીતે ખુલ્લી જગ્યા હોય એમાં ટ્રાય કરજો, મારી વિનંતી છે. ચલો આર્યું હળગાઈએ છે. Three two one. હા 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 હા, લાગે આ સક્સેસફુલ થશે. આમ એવું નહીં લાગ્યું આમ થોડો ટાઈમ બોમ્બ મૂકેલો હોય, આમ ભપ દઈને ફૂટ્યો હોય. આ જો કુકડે કુકડા થઈ જાય. તો મને લાગે છે આમાં આપણા પૈસા વસૂલ થઈ નાજીના, બાકી એકેય વસૂલ થવા એવા લાગતા નહીં. શું કહેવું પ્રિન્સભાઈ?
સાચી વાત.
હા, શું કેવું આમાં ટિપ્પણી આલવી એ કોઈ?
ના, બીજો હટાવો.
હા, બીજો અરગાવો.
સક્સેસફુલ.
ચલો તમે અરગાવશો એવું છે એમ તો બીક લાગે છે કે શું?
ના ના, તમે જ હટાવો. મને બીક લાગે આમાં યાર. રિસ્ક
રિસ્કી કોમ છે. એક વાર કહી દો કે ભાઈ આર્યો ઘેર ટ્રાય ના કરતા.
ઘેર ટ્રાય ના કરતા ગાઈસ, બહુ રિસ્ક કહું આમાં, મને બીક લાગે.
કાબુ હા કે આર્યું શું બધાના અરજી છે. દસ હતા પણ આપણે એક ટ્રાય મારી દીધો છે. એરી જુઓ, અને આ છે પેટ્રોલ કે જેના આના ઉપર પેલું વેરી દઈશું અને થોડા આગળ જઈને અડગાઈશું. આને જોઈએ કેવો અવાજ આવે છે. એકી ફોર્ટી સેવન ના જેવો અવાજ આવે છે કે પછી ફેલ જાય છે? ના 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 ના, આ નહીં જાય સો ટકા. એટલે આખું ભરી દીધું યાર, વાત કરો તમે,
બધું દે બા બા ભલે બધું ના વેરા.
દે બાપા, આવશે અંદર દે.
મજા આવશે. ધોનથી જોજો તમે, એક એક વસ્તુ જોવા મળશે મસ્ત મસ્ત. લાઈટ મારો તો ખાલી દેખાતું નથી.